નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું બોલે ગુજરાતમાં. આજે આપણે વાત કરવાના છીએ કે ગુજરાતનું બજેટ 2026-27, કૃષિ ખેડૂત કલ્યાણ સહકાર વિભાગ માટે કુલ 24,222 કરોડની જોગવાઈ. પાક કૃષિ વ્યવસ્થા જોઈએ તો આપણે ખેડૂતોને વીજ સહાય આપવા માટે 9,324 કરોડની જોગવાઈ. સૂક્ષ્મ સિંચાઈ માટે 1250 કરોડની જોગવાઈ. કૃષિ યાંત્રિકરણ અંતર્ગત ટ્રેક્ટર ખરીદવાની સહાય માટે 800 કરોડની જોગવાઈ. કૃષિ યાંત્રિકરણ વિવિધ ઓજારો ખરીદવા સહાય માટે 765 કરોડની જોગવાઈ. નાના ગોડાઉન બનાવવામાં મુખ્યમંત્રી પાક સંગ્રહ સ્ટ્રક્ચર યોજના અંતર્ગત અંદાજિત 15,436 ખેડૂતોને 1 લાખ સહાય આપવા માટે 154 કરોડની જોગવાઈ. ખાતેદાર ખેડૂતોને આકસ્મિક મૃત્યુ, કાયમી અપંગતા કિસ્સાઓમાં 4 લાખ સુધીની વીમા સુરક્ષા આપવાને 147 કરોડની જોગવાઈ. અદ્યતન ડ્રોન ટેકનોલોજીના ઉપયોગને પ્રોત્સાહન આપવા અને સીડ રિટેનમેન્ટ રેટમાં વધારો કરવામાં 77 કરોડની જોગવાઈ. ખેડૂત ખાતેદારોને વિનામૂલ્યે સોઇલ હેલ્થ કાર્ડ વિતરણ કરવા મુખ્યમંત્રી સોઇલ હેલ્થ અભિયાન માટે 14 કરોડની જોગવાઈ. ડાંગર, કઠોળ પાક, તેલીબિયા પાક, ફાર્મ મેકેનાઇઝેશન, વેલ્યુ એડિશન અને એગ્રો પ્રોસેસિંગ માટેના છ સેન્ટર ઓફ એક્સલન્સ કેન્દ્ર ઊભા કરવા માટે 12 કરોડની જોગવાઈ. જમીનોમાં ઓર્ગેનિક કાર્બનનો વધારો થાય તે માટે હેતુસર ફર્મેન્ટેડ ઓર્ગેનિક મેન્યુરની લિક્વિડ ફર્મેન્ટેડ ઓર્ગેનિક મેન્યુરના ઉપયોગ પ્રોત્સાહન માટે 10 કરોડની જોગવાઈ. અંતમાં મિત્રો, તમને આ માહિતી ઉપયોગ લાગી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં. આવા જ તાજા સમાચાર માટે જોડાયેલા રહો Bole Gujarat સાથે.